ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા આવ્યા છે. મંડપ ફુલે ફુલ થઈ ગયો છે.
સફળ થાય તો તો બરાબર છે. શંકરે એને સમજાવ્યું, ગોસ્વામીજી કહે છે. પછી
ભાવિ ભક્તોને વિના મૂલ્યે ફ્રીમાં જે શેરડીનો રસ જે પીરસવામાં આવે છે, અહીંયા તમે જુઓ. જય સિયા રામ.
ઓ ભાઈ, આવી ચા આખા ગામમાં નથી, આખા ગામમાં નથી.
શું વાત છે! જય જય સિયા રામ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ songadh vyara surat મુકામે વિશ્વનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાનું ભવ્ય તેથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે, એમાં આજે બીજા દિવસે ભવ્ય જે મંડપ ફુલે ફૂલ થઈ ગયો છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવે છે અને રામકથાનું રસપાન કરે છે. તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. મારી સાથે કોઈ પણ જાતનું ટુ વ્હીલ કે ફોર વ્હીલ લાવ્યા હોય તો તેમનું પાર્કિંગની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવે. આ છે ટુ વ્હીલનું પાર્કિંગ અને સામેની સાઈડ છે તે ફોર વ્હીલરનું પાર્કિંગ છે. અને તમે ડોમની અંદર એન્ટ્રી કરશો જગ્યાની અંદર તો અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનો શરૂઆતમાં જ તમને એકસો આઠની સુવિધા આપવામાં આવી છે. તદુપરાંત અહીંયા જે ભાવિ ભક્તોને વિનામૂલ્યે જે તડકાને ધ્યાનમાં રાખીને અહીંયા શેરડીનો રસ ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યો છે. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. ભાવિ ભક્તોને વિનામૂલ્યે ફ્રીમાં જે શેરડીનો રસ જે પીરસવામાં આવે છે, અહીંયા તમે જુઓ શેરડીને સરસ મજાની અહીંયા બહેનો દ્વારા સાફ સફાઈ કરીને આ જગ્યા ઉપર રાખવામાં આવી છે. અને આગળની તરફ જઈએ ને તો આ જે સિસોડાનું મશીન છે, આ મશીનની અંદર જે શેરડી કાઢીને ભાવિ ભક્તોને રસ પીરસવામાં આવે છે. અહીંયા તમે જો તે ટોપ ભરીને કમ્પ્લીટ થઈ ગયો છે ઠંડો ઠંડો શેરડીનો રસ. અહીંયા જો ભાઈઓને સરસ મજાનો જે ગ્લાસમાં પીરસીને ભાઈ ભક્તોને પીરસવામાં આવે છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ભાઈ ભક્તોને શેરડીનો રસ તો પીરસવામાં આવે છે. તદુપરાંત અહીંયા જે ચાની પ્રસાદી બહેનો દ્વારા જે સરસ મજાની ગરમા ગરમ બનાવવામાં ભાઈ ભક્તોને પીરસવામાં આવે છે. તદુપરાંત અહીંયા જે પાણીનું પરબ છે, હાલો પેલા ચાની પ્રસાદી નિહાળી લઈએ. અહીંયા બહેનો દ્વારા સરસ મજાની જે ભાવિ ભક્તોને ચાની પ્રસાદી પીરસવામાં આવે છે. જય સિયારામ.
ઓ ભાઈ, આવી ચા આખા ગામમાં નથી, આખા ગામમાં નથી.
શું વાત છે! જય જય સિયારામ.
કદાચ.
હા મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કથાડોમ તરફ. અહીંયા જે પૂજ્ય moraribapu દ્વારા સરસ મજાની જે ધૂન ચાલી રહી છે તે આપણે નિહાળીએ. તદુપરાંત અહીંયા બીજા દિવસે મંડપ ફુલે ફૂલ થઈ ગયો છે, તે પણ આપણે વિડીયો દ્વારા જોવાનો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો મિત્રો. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી રહ્યા છે. ડોમની અંદર પ્રવેશ કરતા જ તે અહીંયા તમને હનુમાનજી મહારાજની સરસ મજાની જે રંગોળી જોવા મળશે.
એની રાશિ સિંહ ન આવે એટલે વિનયથી સત્યનું સ્વાગત કરીએ, સત્યનું ઉચ્ચાર.
ગેટની અંદર પ્રવેશ કરો તો અહીંયા તમે જો ઘણા બધા ભાવિ ભક્તો તે રામકથાનું રસપાન કરી રહ્યા છે.
સિંહ રાશિની પાંચ વસ્તુ છે. એક માનસ સિંહ રાશિ, માળા મહામંત્ર, સોઈ જપત મહેશ મહામંત્ર છે એ સિંહ રાશિ.
પૂજ્ય બાપુના દર્શન કરી રહ્યા છો.
પણ છે, આમાં તો બે આવે ને, મ અને ટ બે આવે, પાંચ ટ પણ છે. એક ટકો
વ્યાસપીઠના તેમજ પૂજ્ય મોરારી બાપુના દર્શન કરવા માટે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ.
ચોથો ટ છે તાંબડી.
અહીંયા તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી રહ્યા છે.
તાંબડી તમારા અંગ્રેજીમાં લોકો બુદ્ધિ છે. પાંચ ટને લીધે આનંદ કરીએ છીએ. બાય એ બાયપાસ સર્જરી શું કામ?
ભાવિ ભક્તોને રામકથાનું રસપાન કરવા માટે આ રીતના એલઈડી સ્ક્રીન ઘણી જગ્યા ઉપર રાખેલી છે. તમે જુઓ સામેની તરફ બધી જગ્યાએ અને રામકથાનું રસપાન ભાવિ ભક્તો કરી રહ્યા.
એનો અર્થ એમ થાય કે જો બચી ગયો તો પાસ, અને ન બચે તો બચી ગયો તો પાસ, જીવ્યો.
ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા આવ્યા છે.
એમડી હોય એ ઓપરેશન કરે તો પાસ થાય તો સફળ થાય તો તો બરાબર છે, પણ ન થાય અત્યારમાં તો દુખતું તું જ ક્યાં?
મંડપ ફુલે ફુલ થઈ ગયો છે. આગળની તરફ આપણે જઈ રહ્યા છે. અહીંયા ભાવિ ભક્તો માટે સરસ મજાની જે ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા ભાવિ ભક્તો જે ખુરશી ઉપર બેસીને રામકથાનું રસપાન કરી શકે છે.
આ દુખાવો જ આપની પધરામણી પછી થયો છે. માતાજી આવો બાપ, કથામાં આપણે આગળ વધીએ. પ્રસંગોને કોઈ સિદ્ધ પુરુષની, હું ને તમે કોઈ મહાપુરુષની આંખોથી આપણે નિહાળવાનો પ્રયત્ન કરીએ તાકી આપણે એને બરાબર જોઈ શકીએ, સમજી શકીએ.
પૂજ્ય મોરારી બાપુના દર્શન કરવા માટે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ.
ઘણી વખત આપણે નિરખતા હોઈએ છીએ પણ પરખતા નથી. જોઈએ તો બધાને, પણ પરખવાનું. એટલે આપણે પ્રાચીન ભજનમાં લખ્યું છે, એના ઘડનારાને પરખો, આ કોણે બનાવ્યો નિરંજન. તમારે પ્રાચીન ભજન નિરખવું અને પરખવું. અર્જુને કૃષ્ણ ગીતામાં એણે પરખ.
પૂજ્ય મોરારી બાપુ તેમજ વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છો.
તો માણસને નિરખવા માટે, એને પરખવા માટે મને અને તમને, આપણે બધાને આપણો પ્રયાસ કરીએ છીએ વિનમ્ર. પ્રશ્ન જે જે રીતે પાર્વતીએ પ્રશ્નો કર્યા અને જે રીતે શંકરે એને સમજાવ્યું, ગોસ્વામીજી કહે છે પછી
સો સબ હેતુ
જે રીતે પાર્વતીએ પ્રશ્નો પૂછ્યા, શિવજીએ જે રીતે
નહીં હોય જહી આચલ કરે સુની સો.
જેને આ કથા મન લગાડીને નથી સાંભળી એને બંને પક્ષના વકીલો પોતે સાંભળી જ નથી, એને આશ્ચર્ય કરવાની જરૂર નથી. પેલા સાંભળો અને
કથા ડોમેથી હવે એક્ઝેક્ટ બહારની તરફ આપણે જઈએ છીએ. અહીંયા ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદની કઈ રીતના વ્યવસ્થા છે ને તે હું તમને બતાવું છું. તદુપરાંત અહીંયા જે રસોઈ કઈ રીતના બને છે, પ્રસાદ કઈ રીતના બને છે તે પણ હું બતાવીશ. કથાનું રસપાન કરવા માટે તમે આવો તો અહીંયા તમને ઘણી બધી વસ્તુઓ તમને મળે છે દાદા દ્વારા. અહીંયા તમે જુઓ તુલસીની માળા છે, અલગ અલગ રીતના રુદ્રાક્ષની પણ માળા વેચે છે, તેમજ ઘણી
રુદ્રાક્ષ, કાંડા, બેરખા બધું છે.
જો અહીંયા બેરખાને એ બધી વસ્તુઓ જે અહીંયા દાદા વેચે છે. અહીંયા તમે જુઓ વીંટીઓ પણ રાખે છે. પછી તમારે કોઈ પણ જાતનું તિલક લેવું હોય તો તિલક પણ મળી રહેશે.
રામ છે, રાધે છે, ઓમ છે,
સીતારામ, રામ, રાધે, ઓમ, ઘણી બધી વસ્તુઓ.
સીતારામ છે, શ્રીરામ છે.
ક્યાંથી આવો કાકા?
અમે અમદાવાદથી આવ્યા છીએ.
અમદાવાદથી. તો દાદા અલગ અલગ વસ્તુઓ
અમારી બધી કથામાં જવાવાળા.
બધી કથામાં જાય છે બાપુ. આપણે જઈ રહ્યા છીએ પ્રભુ પ્રસાદ વિભાગની અંદર. અહીંયા તમે જુઓ ખૂબ જ સરસ મજાના લાઇનમાં બેથી ત્રણ ડોમ નાખવામાં આવેલા છે. એવા પહેલાં બે ડોમ છે તે ભોજન પ્રસાદ માટે છે અને જે ત્રીજો ડોમ છે ને તે ડોમની અંદર જે ભાવિ ભક્તો માટે જે પ્રસાદ બની રહ્યો છે. તદુપરાંત જે એમની બાજુમાં છે ને એ ડોમની અંદર વીવીઆઈપી જે આમંત્રિત મહેમાનો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો આપણે ત્યાં અંદર જઈને નિહાળીએ. પહેલો પ્રસાદ વિભાગ છે ને તે બહેનો માટે છે. અહીંયા તેમની એન્ટ્રી છે, આ રીતના પ્રસાર થઈને આગળની તરફ જવાનું હોય છે અને બીજો વિભાગ છે તે ભાઈઓ માટે છે. અહીંયા તમે જુઓ, નિશાળિયા જે છોકરાઓ છે તે પ્રસાદ લેવા માટે જે ગોળ ગોળ ફરીને એંગલમાંથી પસાર થઈ રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ભક્તોને કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે આપણે જાણીએ. શરૂઆતમાં જો જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ બા, જય સિયારામ. જો બા ચૂરમાના લાડુ વેચે છે, તદુપરાંત અહીંયા ફૂલવડી વેચે છે. જય સિયારામ. પછી આગળની તરફ જોવા જઈએ તો આ બા રોટલી વેચે છે. જય સિયારામ, જય સિયારામ. આ બા જે શાક વેચે છે. જય સિયારામ. આ દાળનો વિભાગ છે અને આ ભાતનો વિભાગ. જય સિયારામ, જય સિયારામ. ત્યાર પછી એ જ રીતના અહીંયા લાઈનમાં ઘણા બધા કાઉન્ટર રાખેલા છે. અને તો મિત્રો, આ તો ફૂલ મંડપનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી રામ.